મેડમજી ઘરમાં કોઈ છે અંદર કોઈ છે કદાચ કોઈ બોલાવે છે પણ એ હમણાં અહિયાં નથી ફોરેન ગયા છે કામ માટે અચ્છા તમે કોણ હું સુરેશ નો ફ્રેન્ડ છું હું સુરેશની સાથે જ કામ કરું છું અચ્છા એવું છે મને સુરેશે તમારા માટે એક વસ્તુ આપી છે તે હું તમને આપવા માટે આવ્યો છું ઓ એમણે આપ્યું છે આવો અંદર આવો સારું મેડમ આ એ જ બેગ છે જે સુરેશે તમને આપવા માટે કીધી છે અચ્છા ઠીક છે આપો બેસો ને થેન્ક યુ મેડમ ચા કે કોફી શું પીશો ના નહીં જોઈએ કેમ અમારા ઘરમાં ચા કોફી કઈ નહીં પીવો અરે ના ના એવું કશું જ નથી તમે ગમે તે આપશો ગમે તે આપો ઠીક છે બે મિનિટ બેસો હું ચા લઈને આવું છું

પૈસા કઈ મોકલ્યા છે કે સાંભળો નથી મને ખાલી આ બેગ આપવાની કીધી હતી પૈસા વિશે કઈ કીધું નથી ઠીક છે તે ક્યારે પૈસા બેંકથી સેન્ડ કરે છે કઈ કહે છે તમારે પૈસાની જરૂર હોય તો મને કહું હું તમને આપીને જાઉં અરે રે ના ના એવું નથી જોઈતું ખોટું નહીં લગાડતા મને લાગ્યું કે કદાચ એમણે પૈસા મોકલ્યા હશે સારું આવતા મહિને હું દુબઈ જવાનો છું તમારા પતિને કંઈક આપવાનું હોય તો મને આપો મેડમ હું તમને જઈને આપી દઈશ ઠીક છે જરૂર જરૂરથી કહીશ ઓકે ઓકે ઠીક છે ઓકે બહુ સારું લાગ્યું હું જાઉં છું हेलो हां बोल हेलो बोलो जी केम छो तमे ठीक छ ना मारो फ्रेंड आवे तो हां जी तमरो फ्रेंड हमरा आवी ने गयो हां मैं तने एक वस्तु આપવા માટેને કીધું હતું હા હમણા જ એ બધું આપીને ગયા હા સર હું એક જરૂરી કામમાં છું તને પછી ફોન કરું છું ચિંતા ના કરતી પછી ફોન જરૂર કરીશ કામ કરતી વખતે મેનેજર જોશન તો બૂમો પાડશે ખબર પડે છે ને હા ઠીક છે આપણે પછી વાત કરીશું હા સરو સરو